એ મારી ગાંડી રમી નો રમી કહેવાય બાપ.
જહો મારી ગોધમાની ગાંડી ભલો. પણ ગાંડી એ પણ ગાંડી ને બની ઓલી દેદી ગોધમે ગોધમે. પણ બાપા ઓલા મેવાડા, એ ઓલા મેવાડા ને બાપા તને માને નહીં, માને નહીં. તેથી મારી ગાંડી કે ગાંડામાં મેવાડાના કુળમાં ગાંડી બોલી. આજે એમ કહેવાય કે ગાંડી મેવાડા.
એ કોઈ તમે પાસે ઋષિ તપ કરે ને સતી હોય ઓલી કામધેનુ રામની જોને ગાય. એ કોઈ તમે આસની ગોતીરો માંડ્યો. અરે અરે, મારી ગોત મને હાથ જાણવાની મારી ગાંડી જોને દેવ ગાતરા. હે સાહેબ, એ મારી ગોધમાની ગાંડી રમતી હોય, એ મારી ગાંડીને રમાડી હોય, હે? અને મારી ગાંડી રમતી હોય, ગાંડી શું કહેતી હોય? એ એસપી તું, એ ડીએસપી તું, મારું રે વિધાતા બની ગાતરાર તું.
એ એસપી તું, ડીએસપી મારી
તું, મારે વિધાતા બની ગઈ ગાતરાર તું. એ માયાળુ તો, એ માવતર તો, એ મારી રે વિધાતા બની ગાતરાર તું.
ભલે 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 ભલે.
મા મા મા.
ભલે. હા, મારી ગોધમાની ગાંડી, હા. અને મારી ગોધમાની ગાંડીને સાહેબ રમાડતા હોય, મારી ગોધમાની ગાંડી રમતી હોય.
પણ કેવી? તું મારો એસપી, તું છે ડીએસપી, ગોધમાની ગાડી એ માયા ગાડી.
તું મારો એસપી, તું સો ડીએસપી, તો સો કેલે ગટોર મારી રે ગાતરાર, ગાતરાર, મારી અમને આયા ગાડિયા.
ભલે.
તારા ખેલ બંધ કરી દે ને, આ પેલું જાગૃત થઈ જાવ દે બસ.
ભલે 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 ભલે. હા, મારી ગાંડી ગાત્રાળ, હા. એની મારી ગોધમાની ગાંડી એટલું કહેતી હતી સાહેબ, દુનિયાની મારી પાસે કે સનલા ભુવા, હે? આજુ મારો મેવાડાનો ધર્મ મારો, એ બાપા સનલા ભુવાને એટલું કહેતી હતી કે એ સનલા ભુવા.
પૂછવું હોય ને એ પૂછી લેજો.
દુનિયાની મારી પાસે હેલો.
પરિવાર આવે, પૂછો, પગે લાગી પૂછો માતાજીને.
ધર્મ આવી ગયો. આવી જાય ને? હા, હા.
કીધી છે સાહેબ ને દુનિયાની મારી મારી ગોધમાની ગાંડીને હું રમાડતો હોય અને મારી ગોધમાની ગાંડી કે જા જા એ સંદલા ભુવા, આજ કદાચ તો આ લોક છોડી પરલોકની માલિપા આવેલો જા. હા, અને દુનિયાની માલિપા હો દુશ્મનના ટોળા મારી મારી કરતા આવતા હોય અને મારી ગોધમાની ગાંડી કે જા જા એ હો દુશ્મનના ટોળા આવતા જો એમાં હોની હો હો ન કાઢું ને હે તો મારા ગોધમાના ઝુક સારોની મારી ગાંડી ગાંઠનાર મટી જાય હો.
તુજ કોરટ તુજ મારી માં ગાંડી, કાય ડોલ મારો કરી દે ગુના માફ ગાંડી, જજ સો તુમારો આય ગાંડી વાળા શિય મારી ગાંડીના દીવાના.
હે મારું મેવાડાનો ધર્મ ગાંડી એટલું કે બાપ કે એ બાપ સંદલા ભુવા, હે સુરત અમદાવાદ મુંબઈ તો હવ જાય પણ મારી ગોઈદુમાની ગાંડી કે દાદા સાત સમુદ્ર પાર કરી જા. હે અને કદાચ તારા જો મોતના એંધાણ દેખાતા હોય, તોપો મંડાણી હોય અને મારી ગાંડીનું નામ લે, મારી ગાંડી એટલું કે કઈ સંદલા ઈ તોપની માલિપા હું વિનંતી હતી, મારો સંદલો કે હે માં ગાડી ગાંડી ગાતરાડ બાપ, ઈ તોપની માલિપા દારૂ ગોળો ભેળો હે અને તોપની માલિપાથી હવાસ થાય, હે તો હવાસ થાય ને મારું ગાંડીનું નામ લે, મારું ગાતરાનું નામ લે અને તારા મેવાડા માથે તો ફોયડા ન વળાવું ને આ બધું ગાંડી ગાતરાડ નથી હો.
જોજે મને મેવાડાની ગાંડી મને પારકા ગામના સીમાડે ને લઈ દે, મને સંજલાને છેતરતી ન. મારી મારા સંજલાને છેતરીશ તો એ ઓલા મારશે નહીં બને તારા મેવાડા.
કે લે ભાઈ.
માતન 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 ગોધમાનો ડુંગરો વાલો, માતન માતન મેવાડા ગુણ ઘણ વાલું.
એ તને રાયના જાળવા વાલા રે ગાંડી, રાયના જાળવા વાલા.
નહીં મારું આજ બાંભણિયાના આંગણે એમ કહેવાય કે મારી ગાંડી જેવું મહેમાન પેલું હોય, પણ તેથી મારી ગાંડી રમે, પણ કેવી રમે? હે મારી માતાના પગલા જા જા થાય, ત્યાં ત્યાં હવનું હારું થાય.
ત્યાં ત્યાં હોવનો હારું થાય. એ મારી ગાંધીના હો હો ગાંધીના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હોવનો હારું થાય.
ભવા પટિયારની જોડું રે મારી દેવીનો ડુંગર વૈસો. ને એ મારી ગાંડી જેવું ધરમાયું હોય, પણ કેવું રમે? ગાંડી મારું વાલપનું સેવા, મને પર કુવું, હે મારી આંખે ઉજાગરા દીને ક્યાં રમી આવ્યા ગાંડી રાતલડી. વડલે વરાળું તારી વડલે વરાળું. હા બાપુ, અલગ.
બાવલીઓ રમે ઓલો બાવલીઓ રે રમે, જોગી રે રમે બાપુ જોગી રે રમે. અલગ જગાવે જોગી અલખ જગાવે, જોગી રે ઓલો બાવલીયો રમે જોગીની વાડી નો લીલો લીલો ગાતો. ઈ તો ફૂટલો રમતો હોય છે.